રાહુલ ગાંધી અમેરિકામાં અનામત અંગે આપેલા નિવેદનના વિરોધમાં ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો હતો. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અમેરિકામાં અનામત અંગે આપેલા નિવેદનનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે ભરૂચમાં ભરૂચ જિલ્લા ભાજપના અનુસૂચિત જાતિ મોરચા અને બક્ષીપંચ મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું. રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલ અર્પણ કરી ભાજપના આગેવાનો ધરણા પર બેઠા હતા, જેમાં રાજ્યકક્ષાના મંત્રી કુંવરજી હળપતિ, પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય ગણપત વસાવા, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રણા, પૂર્વ મહામંત્રી ભરતસિંહ પરમાર, મહામંત્રી નિરલ પટેલ, વિનોદ પટેલ, ધર્મેશ મિસ્ત્રી સહિતના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ અંગે ભાજપ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે રાહુલ ગાંધી અને કોંગ્રેસની માનસિકતા ગરીબો વિરોધી છે. વિદેશની ધરતી પર જઈને રાહુલ ગાંધી અનામત ખતમ કરવાની વાત કરે છે, જે ક્યારે પણ ચલવી નહીં લેવાય.
કોંગ્રેસના વરિષ્ઠ નેતા, વિપક્ષના નેતા રાહુલ ગાંધી અમેરિકામાં જઈને જે એમણે આરક્ષણ વિશે દૂર કરવાની વાત કરી, એના વિરોધની અંદર અમે આજે અહીંયા ધારણા પ્રદેશમાં બેઠા છે. ધારણાની અંદર અમે કાળી પટ્ટી બાંધીને બેઠા છે. જ્યારે રાહુલ ગાંધી ભારત દેશમાં હોય અને ભારત દેશમાં જુદી વાતો કરવાની, અન્ય દેશોમાં જાય, અમેરિકામાં જાય તો ભારત દેશની વિરોધની વાતો કરવાની, એ કદાપી કોઈ કાળે અમે ચલાવી લેવાના નથી.
ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યાં સુધી રહેશે અને ભારતીય જનતા પાર્ટી જ્યાં સુધી રહેશે ત્યાં સુધી અનામતને કંઈ થવાનું નથી. નરેન્દ્રભાઈ મોદી સાહેબે આશ્વસ્ત કર્યા છે બધાને કે હું તમને ખાતરી આપું છું કે અનામત કોઈ સંજોગોમાં હટવાની નથી ને અમે હટવા દઈએ નહીં, અમે અમારી જાનની બાજી પણ લગાવી દઈશું. મિત્રો, લોકસભાના ઇલેક્શનમાં લોકોના છેતરીને નરેન્દ્રભાઈ મોદી સાહેબની ચારસો સીટની સરકાર બનશે તો આરક્ષણ દૂર કરશે એવી વાત કરનારાઓ પોતાનું હમણાં અમેરિકામાં જઈને સાચું ચિત્ર ખુલ્લું મૂક્યું છે.